એ નોના નોના ગોળ મારી સિકોતર.
એ શિવાના મેમનો, ઢાલનાથના મેમનો, મારી આરતી એક પોપટ ભગતની વેળાએ મારી ગામોડા ને શિકોતરના આ રાવણે હેવાયા રોમ છો. આ સભાવાળું શંભુ ભક્તઈ આખો દાડી દોડી દોડીને ભેગું કર્યું છે.
યુટ્યુબમાં.
અને જો તમારો પોણી લોટો ભરી પોણી ઢોલ્યું હશે ને તો મારા રોમના ઝોપડે ઉનાના લેખે ન લગતી આવતો મારું નામ આજની વેળાએ સિકોતર માતાને. અને દેહાઈઓ મજા, ઠાકોરો મજા, તારી ગંડા મેમનો મજા બોલું છું. સંજય ગામનો મજા.
બાબા બાબા.
અને સંજય ડીશા બોલી જાણી છે કે તારું જોવું ન બનાવું તો પણ મારું નામ જગતમાં દેવું.
એ મોર બોલ્યા શિકોતર વાળા દેશ કોહાની જોડ વાગે છે. મોર બોલ્યા, એ મોર બોલ્યા, એ મોર બોલ્યા, તારા પેપળુ વાળા કોહાની જોડ એ વાગે છે.
હા.
એ શિકોતર.
આડું થાય ને એટલે શું ભાવ?
અરે શંભુભાઈ, આ મેળો ભર્યો છે. મેળો એમ એમ નહીં જાતો સભાવાળો. અને જો
હું આડું કરું એ હું
આવો મેળો વળી ન ભરતી આવું તો મારું નામ શિકોતરની આજની વેળાએ પડતો
સબસ્ક્રાઇબર છે.
હું પડતોની માતા અમે રોકનો સંગ નહીં કર્યો સભાવાળો, હું મળદની જીગરની માતા આવું છું ભાઈ. એ જોરાપુરાના મેમનો મજા, પુરાના મેમનો મજા બોલું. ભાઈ, આયડાના મેમનો આકાશ મજા બોલું છું.
બોલ બોલ બોલ.
અને ભક્તોઈ જો જો કોઈનું ડોકું પડ્યું હશે અને મારા શિકોતરના રોમને ભેગી લઈને તમારું ડોકું ન કરતી આવતો સભાવાળું જગતમાં
છે ને?
એટલે તો એ જ છે, હું ઠીક શું કરો?
દેરું નહીં.
એ મારી શિકોતરના વાજા ઢોલ કોહાની જોડ વાગે છે. મોર બોલ્યા, એ મોર બોલ્યા, મોર બોલ્યા, મારા શિકોતરના કોહાની જોડ વાગે છે.
સભાવાળું ઘણા કુવા જોઈ છે. આ ફૂલકા ફૂલકા કઈ જાય પણ
ઉપર એમ રાખો, આડું થાય.
પડતે રાત દાડો મહેનત કરે કરે ઉનાળા કોઈ શંભુ બુઆ એમ એમ ના કરે તો માતા આજની લડાઈ આખા જગત કહેવાય.
તો સભાવાળો સંજય કાબરા, તારે ગાવું તારે વગાડવું તો સંજય કાબરા બરોબર. હું આજની વેળાએ મામા ભોળાની ભક્તિ નહીં સતી માતા, આજની વેળાએ મમ્મી સતી માતા બધા કહેવાય.
એ સંધનો શેર્યો સધી માતા આયો ગુજરાત સધી માતા. એ પાકિસ્તાન જોયો એનો પાટણ કિનારે બેઠી છે.
મજા બોલો મનુભાઈ. પણ આ સભાવાળો તમારા ટોપા પડ્યો હશે, શીખોતરની ભેરી કરીને નાનું ભુવા ન કરતી આવતો મારું નામ આજની વેળાએ માતાને રાજુ બુઆ કોક વધારે મારા દેવના ભગવાન એ દેવાય રોમ કે છે આજની વેળાએ તમારી રડતી સતીના આવનો રોમ.
વાહ વાહ વાહ. માં તમે મળ્યો સિકોતર દુનિયા મળી દેરાયા. આવો આવો મારા ગરીબના ગવાળાઓ દેરાયાઓ. ગોમે ગોમના ઠાકોરો, ગોમે ગોમના મહેમાનો. કોના ભુવા માવજી ભુવા, એ મારા વગડાના વિહોણાઓ દેરાયાઓ.
ચપ્પલ પહેર.
ઓય સભા વાળો, સિકોતર માતા આઈ.